ભાવનગરમાં મોબાઈલ ટાવરો જે તે વિસ્તારોમાં નાખવામાં આવતા હોય છે, ત્યારે શહેરની ચંદ્રહિલ સોસાયટીમાં ટાવર નાખવાની કામગીરીના પગલે સ્થાનિક મહિલાઓ રોષે ભરાઈ હતી અને રજૂઆત કરવા પહોંચી હતી. ભાવનગરના સિદ્ધસર રોડ ઉપર આવેલ ચંદ્રહિલ સોસાયટીમાં ટાવર નાખવાની કામગીરીને પગલે સ્થાનિક મહિલાઓ દ્વારા મહાનગરપાલિકાના કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી. ટાવરને પગલે પોતાના આક્રોશ સાથે મહિલાઓએ વિરોધ દર્શાવ્યો હતો. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર.
મારું નામ કુંદનબેન રાજુભાઈ સોલંકી. ચંદ્રહિલ સોસાયટીમાં અમે રહીએ છીએ, જ્યાં ટાવર માટેનો ખાડો ખોદ્યો છે એના બાજુમાં જ અમારું મકાન છે. અને મારા પતિને જે ડાયાબિટીસની બીમારી છે ને અત્યારે અમારા સોસાયટીમાં કેટલીક વ્યક્તિ એટલી છે ઉંમરલાયક, એને ઘણી પણ બીમારી છે અને ટાવરના રેડિયેશન બધા નુકસાનકારક હોય, જે બીમાર વ્યક્તિને ખૂબ જ તકલીફદાયક છે અને નાના બાળકોના માટે છે. અને અમને કોઈને કે કોઈ પણ વ્યક્તિને પૂછ્યા વગર, સોસાયટીમાં જાણ કર્યા વગર એ લોકો ટાવરનું કામ ચાલુ કરી દીધેલું છે. એરટેલ કંપનીવાળા કહે છે કે અમે ટાવર નાખીએ છીએ. કાલે બે વ્યક્તિ આવ્યા હતા ને એણે એમ જ કીધું કે અમે ટાવર તો નાખશું જ તે. એ લોકો પોલીસ પ્રોટેક્શન સાથે.